શ્રી કે આર દેસાઈ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઝાલોદ ખાતે BUDGET TALK at the rate CAMPUS બે હજાર છવ્વીસ અંતર્ગત વ્યાખ્યાન યોજાયું. આ તારીખ તેર બે બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ બપોરે એક કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર, ઝાલોદ સ્થિત કે આર દેસાઈ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ઝાલોદમાં BUDGET TALK at the rate CAMPUS બે હજાર છવ્વીસ કાર્યક્રમ અંતર્ગત કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ વિષય ઉપર વિષય વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય ડોક્ટર કે આર મોદીના માર્ગદર્શન હેઠળ અર્થશાસ્ત્ર અને કોમર્સ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો હેતુ યુવા પેઢીમાં રાષ્ટ્રીય આર્થિક નીતિઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો અને વિદ્યાર્થીઓને દેશની વિકાસ પ્રક્રિયામાં સક્રિય ભાગીદાર બનાવવાનો પ્રેરિત કરવાનો હતો. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ગોધરા સ્થિત શેઠ પીટી આર્ટ્સ કોલેજ ગોધરાના અર્થશાસ્ત્ર વિભાગના નિષ્ણાત ડોક્ટર ઘનશ્યામભાઈ જોગરાણાએ બજેટના મૂળભૂત તત્વો સમજવા સમજાવતા જણાવ્યું હતું કે બજેટ માત્ર આવક ખર્ચનો દસ્તાવેજ નથી, પરંતુ દેશના ભવિષ્યના વિકાસનું વિઝન છે. તેમણે વિદ્યાર્થીઓને બજેટનો ઇતિહાસ તથા કેન્દ્ર બજેટ બે હજાર છવ્વીસના મુખ્ય મુદ્દાઓ અંગે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.